પ્રણામ, મારું નામ રિયા છે. હું મૂળ વડગામની રહેવાસી છું, પણ હમણાં સુરત રહું છું. છેલ્લા 35 વર્ષથી બરોડામાં એક ઓર્ગેનાઇઝેશન છે ઓએસિસ મૂવમેન્ટ કરીને, જે ચારિત્ર ઘડતર ઉપર કામ કરે છે. ચારિત્ર ઘડતર એટલે અમે એવું માનીએ કે છોકરું ડૉક્ટર બને, એન્જિનિયર બને, આઈએએસ બને, આઈપીએસ બને કે જે પણ કરે પોતાની લાઈફમાં, પણ સૌથી મહત્ત્વનું છે કે એક સારો માણસ બને. જો એ સારો બને છે તો એ જ્યાં જશે અને જે કરશે તે બહુ જ સરસ રીતે કરી શકશે. એટલે અમે એવું માનીએ કે આપણા છોકરાઓમાં એ સારાઈ છે જ અંદર. એ વસ્તુને આપણે જ્યારે એક પ્લેટફોર્મ આપીએ છીએ, જ્યારે એક આપણે અનુકૂળ વાતાવરણ આપીએ છીએ, ત્યારે અંદરથી એનું જે પોટેન્શિયલ છે તેને સમજી શકે છે અને એને આગળ કઈ રીતે લઈ જવું એ કરી શકે છે. તો અમારી જે સંસ્થા છે તે જેમ કહ્યું કે ઘણા વર્ષોથી ઇન્ડિયાના દસેક સ્ટેટમાં અમે કામ કરીએ છીએ, જેમાં જમ્મુ કાશ્મીર, તમિલનાડુ, કર્ણાટકા, ઓડિશા, મધ્યપ્રદેશ બધું જ આવ્યું અને બારેક કન્ટ્રીમાં, જેમાં યુક્રેન, રશિયા, યુગાન્ડા, નેધરલેન્ડ્સ એવી તમામ કન્ટ્રીઓમાં અમે આ ચારિત્ર ઘડતરનું કામ છેલ્લા અમુક ઘણા વર્ષોથી કરી રહ્યા છે. તો અમને વિચાર આવ્યો કે આપણે દેશ વિદેશમાં જઈએ તો આપણા પોતાના ગામના છોકરાઓ માટે કેમ ના જઈએ, કારણ કે એ લોકોમાં પણ આજે એક ક્ષમતા છે કંઈક કરી બતાવવાની અને આપણા ગામને અને દેશને આગળ લઈ જવાની. એટલે એ વિચાર સાથે અમે આવ્યા અને અહીંયા બધા આપણા લોકોનો બહુ જ સરસ સાથ સહકાર મળ્યો અને એવું થયું, એક એવો વિચાર, એક એવું સપનું આવ્યું કે કેમ આપણા આજુબાજુના બધા જિલ્લાઓને ભેગા કરી આપણે બાળકો માટેની આ શિબિર કેમ ના કરીએ. આ શિબિર 7 દિવસની રેસિડેન્શિયલ શિબિર છે, જેનું નામ છે ઓએસિસ ડ્રીમ ઇન્ડિયા કેમ્પ, જેનો હેતુ એવો છે કે છોકરાઓને 7 દિવસમાં એક પોતાનું શું પોટેન્શિયલ છે એનું એક ઝલક એમને દેખવા મળે, એ લોકોમાં એક આત્મવિશ્વાસ વધે અને સાચા ખોટાની વચ્ચેનો ફરક એ લોકો પોતે કરતા થાય. એના સાથે સાથે છોકરાઓને તો આમાં ઘણું બધું મળશે જ, પણ એવા 15-20 ટીચરો જોડાય કે જે લોકો યુવાન હોય, જે લોકોમાં કંઈક સ્ફૂર્તા હોય, જે લોકો કંઈક આગળ છોકરાઓ માટે કરવાની ઈચ્છા રાખતા હોય અને એ લોકોને અમે સરસ ટ્રેનિંગ આપીએ કે 7 દિવસમાં અમે એવું તો શું કરીએ છીએ કે બાળકોના અંદર આટલો બધો બદલાવ આવે. એ વિચાર એ લોકો પોતાની અંદર લે, સમજે અને લઈને પોતાની સ્કૂલમાં અને પોતાના સમાજમાં પાછા જાય, જેથી કરીને હજારો બાળકો સુધી આ વસ્તુ આપણે પહોંચાડી શકીએ. તો અમારી એવી ઈચ્છા હતી કે આપણે આજુબાજુના દસેક ગામોના 10, 15, 10, 7, 10 છોકરાઓને આપણે ભેગા કરીએ અને બે બે આવા ટીચરોને ભેગા કરીએ અને એક ડેમો, એક પાયલટ કેમ્પ આપણે ગોઠવીએ, જે આપણે વેકેશન દરમિયાન જો કરી શકીએ તો 7 દિવસ બહુ સરસ રીતે આપણે ફાળવી શકીએ. આ ડેમોથી જ તમને જોવા મળશે કે 7 જ દિવસમાં બાળક ક્યાંથી ક્યાં જાય છે, જેમાં ભણવા લખવામાં હોશિયાર હોય એવું જરૂરી નથી, પણ બાળકમાં એક સ્ફૂર્તા હોય, કાંઈક કરવાની, એક લીડરશીપનો પોટેન્શિયલ હોય, તો એ બધાને આપણે ભેગા કરીએ. 7 દિવસનો અમારું જે સરસ સવારે 5:30થી લઈને રાતના 10 વાગ્યા સુધીનો અમારું એક સરસ શેડ્યુલ હોય છે, જે ઘણા બધા વિચારો મહાત્મા ગાંધીથી માંડીને, જે કૃષ્ણમૂર્તિથી માંડીને, સડબરી વેલી અમેરિકામાં છે, સમરહિલ સ્કૂલ યુકેમાં છે, કરીબન 100 જેટલા પુસ્તકો વાંચીને આ એક કેમ્પની અમે ડિઝાઇન ઊભી કરી છે, બધું વિચારી સમજીને, જેમાં લેક્ચરો નથી પણ કરતાં કરતાં બાળક કેટલું બધું શીખે છે એવું અમારી આખી એક 7 દિવસની ડિઝાઇન છે, જેમાં અમે ટીચરોને ટ્રેનિંગ પણ આપશું અને આ કેમ્પ કરશું અને એના છેલ્લા દિવસે તમને બધાને આમંત્રણ આપશું કે તમે આવો ને પોતે જુઓ કે કેવું આપણે ઊભું કરી શકીએ છીએ અને કેટલું આપણા છોકરાઓમાં કેટલું બધું પોટેન્શિયલ છે. અને જો એ સક્સેસ જાય તો એ પ્રમાણે પછી આપણા વડગામ અને બનાસકાંઠા જિલ્લાને આપણે કઈ રીતે આગળ વધે લઈ જઈએ આ ચારિત્ર ઘડતરની દિશામાં અને આપણા છોકરાઓ બરાબર તૈયાર થાય આ વસ્તુને આગળ લઈ જવામાં અને ટીચરો બરાબર તૈયાર થાય એવી ઈચ્છા છે. પણ આ કંઈ અમારું કામ નથી, આપણું કામ છે. આપણે બધા સાથે મળીને કરશું તો જ આ થઈ શકે એમ છે. અમારો તો ફક્ત વિચાર છે, પણ આપણે બધા જો જોડાશું તો સરસ આપણે 5-7 વર્ષોમાં આપણા છોકરાઓને એક સરસ પ્લેટફોર્મ આપીને આગળ લઈ જવાની આપણી ઈચ્છા છે.
ખૂબ સરસ. દિવસ દરમિયાન જે ડેમો ક્લાસ કરીએ આપણે, તો એમાં અઠવાડિયા સુધી બાળકોને એવા કેવા અનુભવો આપ પૂરા પાડશો કે જેથી કરીને જે લક્ષ્ય તરફ આપણે, જે લક્ષ્ય નિર્માણ તરફ, વ્યક્તિ નિર્માણ તરફનું જે કામ છે, કે કેવા કેવા અનુભવો એને મળશે?
ખૂબ સરસ પ્રશ્ન છે. એટલે ટૂંકાણમાં કહું, આમ તો અમારું આ કેમ્પનું ટેગલાઇન છે magic of democracy in 7 days, કે 7 દિવસમાં એવા મેજિકલ ચેન્જ આવે ને કે કહીને કહેવા કરતાં અનુભવ થાય એવી વસ્તુ છે આ, કે આ કોઈ કહેવાની વાત નથી. પણ તો પણ જણાવવા માટે કે સવારે અમે એવું માનીએ કે 7 દિવસમાં એક શ્રેષ્ઠ દિનચર્યા કેવી હોય એવું એક તો છોકરાઓ જીવતા શરૂ થાય. 5:30 સવારે ઉઠીને વ્યાયામ કરવાનું, શ્રમદાન એટલે કે ફાર્મમાં કામ કરવાથી માંડીને શીખવાનું, એટલે વિકાસ ખાલી એ ઇન્ટેલેક્ચ્યુઅલ નથી હોતો, પણ એના ઇમોશનલ એનો વિકાસ થાય, ફિઝિકલ રીતે થાય, સ્પિરિચ્યુઅલ રીતે આગળ વધે, બધા જ ડાયમેન્શન એમાં આવે એવું અમે કોશિશ કરીએ.
સ્વાવલંબી.
સ્વાવલંબી થાય. એમાં અમારા કોઈ મેથ્સ, ઇંગ્લિશ એવા કોઈ ક્લાસ નહીં હોય, પણ ચારિત્ર ઉપરના ક્લાસ કે ભાઈ, મારું જીવન મારી જવાબદારી. તો અમે વાર્તાઓથી ને બધાથી માંડીને કઈ રીતે બાળક એ વસ્તુને સમજે, મારું જીવનનું ધ્યેય શું. પહેલી વાત તો આપણા છોકરાઓ ઊંચા ધ્યેય જોતા જ નથી, એટલે પહેલાં તો એ બહુ જ મોટું સપનું જોતા થાય કે ના, હું કરી શકું છું. પહેલાં એ જોશે તો પછી આગળ જઈને એનું પૂરું પાડી શકશે. પછી સાચો પ્રેમ એટલે શું? આજે આપણે જોઈએ તો આપણા બાળકોમાં બધું બહુ જ કન્ફ્યુઝન છે અને કોઈ માર્ગદર્શન આપનારું નથી, ને એના કારણે ઘણા ખોટા રસ્તા ઉપર છોકરાઓ જતા હોય. તો સાચો પ્રેમ એ કેવી રીતે મારા પોતાથી શરૂ થાય છે કે જો હું પોતાના જીવનને પ્રેમ નથી કરતો તો હું કોઈને પ્રેમ અને આદર નથી કરી શકતો. તો આવા અમારા અલગ અલગ બધા ટોપિક્સ હોય છે. એના સાથે સાથે અમે છોકરાઓને ફૂલ ફ્રીડમ આપવામાં માનીએ છીએ કે એમને ફ્રીડમ અને એની સાથે જવાબદારી, કે એ લોકો જાતે જ શીખે કે ભાઈ, હું કઈ રીતે જાત માટે જવાબદાર થાઉં, મારી ટીચર કહે કે મારી મમ્મી કહે એટલે નહીં, પણ મને સાચું લાગે છે એટલે હું આ કરતો થાઉં, એવો અમે કોન્સેપ્ટ એમને શીખવાડવાની કોશિશ કરતા હોઈએ છીએ.